Soch News, एक नई सोच के साथ।
કલોલના ઉમિયા તીર્થવિલે ખાતે આનંદના ગરબાનું આયોજન કરાયું. શિલ્પાબેન પટેલના ઘરે નવદુર્ગા મંડળ દ્વારા આનંદના ગરબામાં માતાજીને મીઠો આવકારો અપાયો અને માતાજીના ગરબાને શિલ્પાબેન પટેલ તથા તમામ બહેનોએ માથે ગુમાવી માતાજીના આશીર્વાદ પણ લીધા હતા. શ્રાવણ માસ પછી ભક્તિનો બીજો મહિનો એટલે ભાદરવા મહિનાની શરૂઆત થાય છે, ત્યારે ભાદરવા ત્રીજના રોજ શિલ્પાબેન પટેલના ઘરે ઉમિયા તીર્થવિલે ખાતે નવદુર્ગા મંડળની તમામ બહેનો તેમજ તેમના સગાઓ પણ આ આનંદના ગરબામાં દર્શને આવ્યા. આનંદના ગરબામાં બહેનોએ ઢોલના તાલે પતઈ રાજાના પાત્રોને બખૂબી દર્શાવ્યા અને આરતી અને માતાજીની ધૂન સાથે આનંદના ગરબાની તમામ બહેનોએ ગુમાવીને આનંદ માણ્યો અને સાથે માતાજીના આશીર્વાદ પણ લીધા. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.
સાથિયા પુરાવો દ્વારે, સાથિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાત, આજ મારે આંગણે પધારશે બાપા.
જય અંબે, જય અંબે, અંબે, જય જય અંબે. પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાત, આજ મારે આંગણે પધારશે બાબા. જય અંબે, જય અંબે, અંબે, જય જય અંબે.
સાથિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાત, આજ મારે આંગણે પધારશે બહુચર મારી. જય અંબે, જય અંબે, અંબે, જય જય અંબે.
સાથિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાત, આજ મારે આંગણે પધારશે મા ઉમિયા મારી. જય અંબે, જય અંબે, અંબે, જય જય.